Back to my YouTube channel.
તો ગાઈસ, ફાઇનલી આપણે Bangalore માં આવી ચૂક્યા છે અને અત્યારે ફરવા નીકળ્યા છે. ફ્રેશ ફ્રેશ મસ્ત થઈ ગયા છે. અને જો આગળનો વ્લોગ ના જોયો હોય તો જોઈ લેજો ગાઈસ. અમે જો રાત્રે ટ્રેનમાં આવ્યા હતા, બહુ મસ્ત ગાઈસ Bangalore ભાઈ, ગજબ મજા આવી ગઈ, કારણ કે એટલું બધું ગ્રીનરી છે, બહુ બધું છે મસ્ત. તમને જો પાછળનો વ્યૂ બતાવો ખાલી, જો કેટલી ગ્રીન. અમે આ ગાર્ડનમાં જવાના છે, જો કેવું મસ્ત છે. જો હાય હાય પિયલ. તો ગાઈસ, ખરેખર બહુ મસ્ત છે ગાઈસ, અમારું દિલ ખુશ થઈ ગયું અને થોડીક શોપિંગ બી કરી છે જોરદાર. છે, તમને બતાવો કંઈક. જો આ આવા શોપિંગ ઠેલા કર્યા છે, સસ્તા અને સારા છે પાછા, એટલે લઈ લીધા અમે ઘર માટે, એના માટે. તો ચલો આગળ હવે જોઈએ શું છે, જોવા જોવા મળે છે. ચલો. તો ગાઈસ, અમે હવે બોટ રાઇડિંગ કરવા જે છે, જો પગથી ચલાવવાનું છે, આખું રાઉન્ડ મારવાનો છે. અમે લોકોએ અડધો કલાકની ટિકિટ લીધી છે. આ લોકો પહેરવા માંડ્યા છે, તો જોઈએ કેવી મજા છે. હું તો પહેલી વાર એક્સપિરિયન્સ કરું છું. તો જઈએ હવે. અમે ત્રણ છોકરા છે, હું છોકરો છું. લાગે છે આ ત્રણે ત્રણ જણા ચલી લેશે, મારા સાથે બેસી જવાનું આપણે, એટલે મને તો મજા જ આવશે.
પાછળ જ છું.
હા, બસ. તો અમે જો અમે પીએલ બે જણા પાછળ બેસીશું, એટલે આગળ જે હોય એ ચલાવશે. એટલે ખરેખર કઈ મજા આવવાની છે, જોઈએ ચલો. ગાઈસ, અમે લોકો બેસી ગયા છે ઉપર, પણ ભાઈ ફાટે છે આ પ્રિયંકા એમની. તો પ્રિયંકા જો.
હેલો.
પિયલ.
મજા આવે છે અમને તો, પાછળ બેઠા છે શાંતિથી.
કેવું ચાલ, કેવું મસ્ત હોય, ખરેખર બહુ મજા આવી છે. અરે જલ્દી જવા દો. મસ્ત, અમે બોટિંગ કરીને આવ્યા છે, બહુ મજા આવી ગઈ ભાઈ. આ લોકો ચલાવતા હતા, કેવું લાગ્યું, કેવું રહ્યું તમારું? હા, કેવું રહ્યું?
બહુ મજા આવી, પણ થોડીક બીક લાગી. મજા આવી. પણ પછી મજા આવી ગઈ. પછી એવું થાય કે હજી બે અમારા ડ્રાઈવર જે હતા એ સેટ થઈ ગયા હતા ને બહુ સારી રીતે ચલાવતા હતા.
ખરેખર મજા આવી ગઈ છે. શેર થઈ ગયા છે એટલે સારી રીતે ચલાવતા હતા, રિવર્સ મારતા હતા, આગળ જવા દેતા હતા. ના, અમે તો શાંતિથી બેઠા હતા પાછળ, એટલે અમે તો કોઈ અમને તકલીફ પડી નહીં.
ચલો, આવી જાઓ.
ચલો, તરબૂચ એવું ખાવા માટે ઊભા છે.
પાણી પાણી થઈ જાય.
જો આ લોકો જો કેટલું મૂડ છે, આપણા કરતા ઘણું મૂડ છે ગાઈસ. આ લોકો થાકી જશે પીતા પીતા.
તો ગાઈસ, અમે તો અત્યારે રૂમ પર છું. તો રૂમ તો બહુ મસ્ત છે ગાઈસ, એટલે સારો છે મતલબ રહેવા માટે, બે આના માટે. અમે લોકો વધારે પડતા એટલે મતલબ 4 કે 5 જણ એક મોટા રૂમમાં છે. બહુ એક મોટો હોલ છે, બે રૂમ છે અને એક કિચન છે અને એક બે વોશરૂમ છે. તો મસ્ત રૂમ તો સારો છે અને રહીએ છે મસ્ત. અને હવે આજે પહેલો દિવસ છે, હવે હજુ તો ઘણા બધા દિવસો રહેવાનું છે, જોઈએ કેવો એક્સપિરિયન્સ થાય છે. તો આજે અમને બસ લેવા માટે આવવાની છે 7:45માં. તો અમે લોકો તો વહેલો તૈયાર થઈ ગયો હતો. તો જોઈએ કેટલા વાગે આવે. મસ્ત તડકો બડકો આવી ગયો છે જોરદાર. તો હવે જોઈએ ત્યાં chanakya university જઈએ છે. ત્યાં બીજા માહી ને પ્રિયંકા ને બધા ત્યાં જ છે, કારણ કે ગર્લ્સને ત્યાં આપી છે, બોયઝ માટે અહીંયા છે. તો હવે જોઈએ chanakya university કેવી છે. તો ગાઈસ, ફાઇનલી આપણી બસ આવી ગઈ છે મસ્ત. તો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા છે chanakya university. ભાઈ, શું કેટલી મોટી છે ભાઈ યાર, જોરદાર છે ભાઈ. જોઈએ હવે અંદર જઈને. તો ગાઈસ, ફાઇનલી અમે લોકો chanakya university પહોંચી ગયા છે. તો હવે નાસ્તો બી કરવાનો છે. તમે જોયું chanakya university કેટલી મોટી છે અને બહુ મોટી મોટી બિલ્ડિંગો છે અહીંયા. તો હવે નાસ્તો કરવા માટે જઈએ છે, જોઈએ શું નાસ્તો હોય છે. તમે 2 દિવસથી ઇડલી, ઢોસા, સાંભર અને ચાવલની લગતી બધી વસ્તુ ખાઈએ છીએ. હવે આટલા દિવસોમાં એવું જ ખાવું પડશે એવું લાગે છે મને. જોઈએ હવે શું છે, કેવું છે. ચલો, બહુ ફાઇન છે કઈ જગ્યા તો બહુ ફાઇન છે. કેમ્પસ university નું બહુ ઘણું મોટું છે. ફાઇનલી મસ્ત જમવાનું છે. બે ભાત છે, કેળા છે, કેળું આપ્યું છે, મસ્ત મજાની ચા છે, આ ચટણી છે અને આ દહીંનું છે, દહીં છે આ.
સારું છે એટલે જમવાનું ને એન્ડ ઓલ, પણ એ લોકોનું જે કલ્ચર છે એમાં મોસ્ટલી રાઈસ ને બધું હોય, તો એ લોકોનું જે જમવાનું છે, બ્રેકફાસ્ટમાં છે, ડિનર છે, આ તે, તો રાઈસ તો તમને મળશે પણ અલગ અલગ ટાઈપના. જ્યારે આપણે કેવું હોય કે ખીચડી હોય કાં તો દાળ ભાત હોય, પણ એ લોકોના કર્ડ રાઈસ હોય, પછી વેજ બિરયાની છે. અત્યારે છે વેજ બિરયાની છે અને પ્લેન વેજીટેબલ રાઈસ છે, પછી કંઈક તો કોકોનટ ચટણી છે. આપણામાં જે રતાડું કહીએ ને એવું છે આ લોકોને. જો તમે, અને ફ્રૂટમાં બનાના છે અત્યારે, અને ચા અને કોફી છે.
ઓકે, તને એનું વાતાવરણ કેવું લાગે? કમ્ફર્ટેબલ લાગે કે નહીં?
હા, સારું છે. નેચર આગળ પાછળ બહુ છે, તો લાઈક ઠંડક છે, એટલી બધી ગરમી બી નહીં લાગતી. હવે ઠંડી છે, રાત્રે આયા હતા આપણે ત્યારે પવન ને એવું બધું હતું અહીંયા. સારું છે. આ સાઈડ માઉન્ટેન્સ ને એવું છે થોડું થોડું, તો મજા આવે.
ચલ હવે લાસ્ટ બાય બાય. है भैया, वाह, ये क्या होता है?
सुखाने का।
જો, એ જો હાથ સુકવા માંડે છે. હવે ગરમ હવા આવે છે. મિરર છે મસ્ત. હેલો, બહુ મસ્ત ગાઈસ, જોઈ લો. નેચર ગાઈસ બહુ ફાઇન છે અહીંયાનું, જોઈ લો, બહુ મસ્ત છે. હવે જોઈએ શું ઇવેન્ટ હોય છે, શું પ્રોગ્રામ હોય છે, જે બી અટેન્ડ કરવાનો છે કરીએ પછી, અને જોઈએ આર્ટ કેમ્પમાં શું છે શું નહીં. Thank you. જો મસ્ત આપણે બેગ મળી ગયું છે યુવા સંઘાનું, જોરદાર છે. 90 44 આર્ટ મેટર્સ. જોઈએ અંદર શું છે હવે. ઓકે, ઓ મસ્ત, નાઇસ. જો ગાઈસ, મસ્ત ડાયરી મળે છે, National Camp on Indian Art.
और मणिपुर से भी आए कुछ लोग।
ઓકે, પેજ છે ખાલી. જો બહુ મસ્ત છે. હવે જોઈએ બીજું શું મળ્યું છે. હા, જો આ પેન્સિલ આપી છે, સંચો આપ્યો છે, એક પેન આપી છે મસ્ત.
बहुत ज्यादा है।
તો જો આ બહુ મસ્ત બેગ મળી છે આપણને. હા, એ જોરદાર આ.
Hi, welcome back to my YouTube channel.
ઓ મસ્ત છે ભાઈ. તો ગાઈસ જો મસ્ત ફાઇનલી છે. તો ગાઈસ મસ્ત અમે ઓડિટોરિયમ પછી અંદર એન્ટર થઈ ગયા છે. બહુ મસ્ત છે. જો હા, જો ઉપર બી જોઈએ હવે કઈ બેસીએ છે. આ લોકો મસ્ત પોતાની સીટ લઈ લીધી છે.
Warm welcome to Bangalore. I know many of the students have come from across the country. Already the master artist and their assistants have arrived a week ago.
ನೇತೃತ್ವದಲ್ಲಿ ಸ್ವಾತಂತ್ರ್ಯ ಹೋರಾಟಕ್ಕೆ ಪೂರಕವಾಗಿ ಮತ್ತು ಸಮಾಜ ಸೇವೆಗಾಗಿ ಈ ಕೇಂದ್ರವನ್ನು ಸ್ಥಾಪಿಸಲಾಯಿತು. ಸಾಮಾಜಿಕ ಕಾರ್ಯಗಳನ್ನು ಇನ್ನಷ್ಟು ವಿಸ್ತರಿಸುವ ಉದ್ದೇಶದಿಂದ.
તો ગાઈસ, ફાઇનલી મસ્ત અને પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે. હવે જમવા માટે અમે આયા છે. તો જુઓ તમે, પરથી જ લાઈન છે બહુ મોટી. બસ હવે થોડું વેઇટ કરીએ, પછી જોઈએ જમવાનું શું હોય છે. પછી જમી લઈએ, તમને બતાવું છું શું છે. ચલો ચલો, હવે જમવાનું ચાલુ કરીએ આપણે મસ્ત. તો જમવામાં છે ભાત, દાળ છે, શાક છે, શીરો, દહીં, આ બી શાક છે, આ પાપડ છે, રોટલી છે આ, અને એની સાથે જીરા પાણી છે. પહેલી વાર જોયું જીરા પાણી. જો બધા હમણાં મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. હવે ટાઈમ થઈ ગયો છે 2 વાગ્યાનો, તો અમે લોકો પોતાના ટેબલ પર મસ્ત બેસી ગયા છે. તો જો પાછળ બધા બતાવું, જો બધા ગોંડના જ છે. અગર ગોંડ પેન્ટિંગ છે, તો અહીંયા અમે બધા ગોંડ પેન્ટિંગ કરવાના છે ટ્રેડિશનલ. તો ચલો હવે મસ્ત કામે લાગીએ. આના માટે જ અમે ત્યાંથી ગુજરાતથી આવ્યા હતા. તો ગાઈસ, મસ્ત લેક્ચર હતો. ગોંડ આર્ટ વિશે અમે જ ભણ્યા, થોડું શીખ્યા, સ્કેચ કર્યો, થોડીક સ્ટડી કરી એના ઉપર. અને હવે થોડો ફ્રી ટાઈમ મળે છે. જો ચા આવી ગઈ છે મસ્ત, જો બતાવો, ચા મળી છે મસ્ત અને બિસ્કુટ. હા, અને મસ્ત બિસ્કુટ મળ્યા છે. તો હવે ચા અને બિસ્કુટ ખાઈ લઈએ, પછી આપણે મળે બિસ્કુટ.
<laughs> કેટલી વાર બોલ્યો તું બિસ્કુટ બિસ્કુટ.
ચા અને બિસ્કિટ ખાઈ લઈએ પછી હવે.
તો ગાઈસ, અત્યારના વાગ્યા છે 6 વાગવા આવ્યા છે. હવે ચા હમણાં પીધી અને અત્યારે જો મેદુ, અત્યારે મસ્ત આપણને મેદુ વડા મળ્યા છે, એની સાથે ચટણી છે અને ચા મળી છે પાછી. તો હવે જો આ બધા મસ્ત અમને તો ખાધી. કેવી લાગી તમે ટેસ્ટ કરી દો? બહુ મસ્ત મસ્ત છે ને? તો હવે જોઈએ મેદુ વડા કેવા લાગે છે. તો ગાઈસ, મેદુ વડા મસ્ત છે અને નેશનલ આર્ટ કેમ્પનું એક હારા મારો ફાયદો છે કે જમવાનું, પછી આવા નાસ્તાઓ બહુ બધા આવે છે, જમવાનું બી સારું હોય છે. ખબર ને, આ 15 દિવસમાં આ બધા એવું લાગે ધરણ ટેન્ટા જેવા થઈ જઈશું, એટલે શરીર મસ્ત થવાનું છે અમારું, કારણ કે જમવાનું, નાસ્તો બાસ્તો, ચા પાણી એકદમ જોરદાર થાય છે. તો ખાવા પીવા તો મળે છે મસ્ત અને કામ બી જોડે કરીશું. આજે પહેલો દિવસ છે, આવા નવા દિવસો રોજે રોજ રહેતા જાય.
આજના દિવસે આપણે કેટલું ખાઈ.
જોઈએ હવે. ગાઈસ, ફાઇનલી હું મસ્ત આવી ગયો છું રૂમ પર. આજે આખો દિવસ ભાઈ શું મજા આવી ગઈ છે, જોરદાર મજા આવી ગઈ. એટલે Bangalore માં એક જબરજસ્ત ફાયદો છે કે જમવાનું મસ્ત, નાસ્તો બાસ્તો જોરદાર મળે છે અને બધું ગાઈસ, આપણા ગુજરાતમાં કેવું કે થેપલા હોય, રોટલી હોય, વઘારી રોટલી હોય, બટાકાનું શાક હોય, પણ અહીંયા તો બધું ચાવલનું જ મળે ખાવાનું. ઇડલી, ઢોસા, પછી ભાત અલગ અલગ ટાઈપના મળે છે. પછી બધું મેનુ બી મતલબ બેંગોલી ટાઈપનું જ છે મતલબમાં, અને વાઇબ બી એવી જ આવે છે. ખાવાની બી બહુ મજા આવી જાય છે અને ખાવા પીવાનું બહુ મસ્ત છે. વધારે પડતું ખાવા પીવાનું મસ્ત છે, કામ બી મસ્ત થાય છે. આજે પેલો દિવસ હતો, મસ્ત કામ કર્યું, આ કર્યું, તો બી એક્સપિરિયન્સ બહુ સારો રહ્યો છે. આ લોકોએ ફેસિલિટી બી બહુ મસ્ત આપ્યા છે અને university બી બહુ મોટી છે. તમે વિડીયોમાં જોઈ એ પ્રમાણે જ બહુ વધારે પડતી સારી છે, 5 સ્ટાર વાઇબ આવે એવી છે. Bangalore બી મસ્ત છે. હજુ તો 15 દિવસ કાઢવાના છે, તો તમે આગલા વિડીયોમાં જોતા રહેજો ગાઈસ. અને આગલા વિડીયોમાં કઈ આજ વ્લોગમાં નવું જોવા મળવાનું છે તમને, તો આગળનો જે વ્લોગ એ બી જોવાનું ભૂલતા નહીં ગાઈસ. અને તો બસ આટલું જ તે. અને કાલે સવારે બીજો દિવસ છે, જોઈએ કાલનો દિવસ કેવો રહે છે, તમે નેક્સ્ટ વ્લોગમાં જોઈ શકો છો. તો I hope કે તમને વિડીયો ગમ્યો હશે ગાઈસ. વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો ચેનલને. Thank you so much, bye bye.